ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં રાજ્ય મંત્રીમંડળની મહત્વપૂર્ણ કેબિનેટ બેઠક યોજાઈ હતી. બેઠકમાં રાજ્યના ખેડૂતો માટે વિવિધ મહત્વના નિર્ણય લેવામાં આવ્યા. ખાસ કરીને ખાતરની ઉપલબ્ધતા અંગે કૃષિ વિભાગને સતત મોનિટરિંગ કરવા સૂચના આપવામાં આવી છે, જેથી ખેડૂતોને ખેતી સમયે કોઈ તંગી ન પડે. સાથે જ મગફળી સહિતના પાકોની ટેકાના ભાવને ખરીદીનું કાર્ય સુચારુ અને યોગ્ય રીતે થાય તેની પણ ખાસ દેખરેખ રાખવા કહેવાયું છે. આ જિલ્લાઓમાં હમણાં વરસાદથી નુકસાન થયું છે, ત્યાં સર્વે કાર્ય ઝડપથી પૂર્ણ કરીને વળતર ચૂકવણી વહેલી તકે કરવામાં આવે તેવી દિશામાં કાર્યવાહી તેજ કરવામાં આવશે. બેઠકમાં હાલના વરસાદની અસર, પાણીના સંચય અને સિંચાઈની પરિસ્થિતિની પણ સમીક્ષા કરવામાં આવી હતી. તેમજ વિધાનસભા ચોમાસા સત્ર દરમિયાન પાસ થયેલા બિલો અને નીતિ પ્રસ્તાવોના અમલીકરણને લઈને કાર્યવાહી ઝડપી બનાવવાનો નિર્ણય લેવાયો છે. સાથે જ 17 સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે, તે સંદર્ભે રાજ્યભરમાં વિવિધ ક્ષેત્રોમાં નાગરિકોને લાભ મળે તે રીતે ઉજવણીની રૂપરેખા બનાવવામાં આવી છે.